કોઈ પણ મિત્રને સારી દાંતી લેવી હોય તો તમે આ નવિયા એટલે કે દાંતી લઈ શકો છો. વિડીયોની અંદર હું તમને દાંતીની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર, આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરો. કિરણભાઈને આ દાંતી વેચવાની છે, જેને ઘણા મિત્રો નવિયા પણ કહે છે. તો દાંતી વેચવાની છે ટોટલ જવાબદારી સાથે અને સાવ ઓછી કિંમતની અંદર. તમે જોઈ શકો છો દાંતીની અંદર સડો નથી અને સાવ ઓછી ચલાવેલી, ફૂલ સાચવેલી આ દાંતી છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ દાંતી રૂબરૂ ચેક કરી કન્ડિશન સ્થળ ઉપર અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં તમે કિરણભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને દાંતી લેવા અથવા રૂબરૂ જોવા જાઓ તો તેમના માલિક કિરણભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, દાંતી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી હેવી દાંતી છે, હેવી મટીરિયલ, હેવી લોખંડ છે. વધારે માહિતી માટે કિરણભાઈનો કોન્ટેક કરજો અને માત્ર ને માત્ર 17,000માં આ દાંતી વેચવાની છે. કિંમત અંદાજિત છે અને મોટા ટ્રેક્ટરની દાંતી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. દાંતી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો બોટાદ અને તારાઘરા ગામે જોવા મળશે. તમારે આ દાંતી લેવાની હોય તો કિરણભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળી જશે. કિરણભાઈના 814099 વાળા નંબર પર ફોન કરી અને તમે આ દાંતી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.